વડોદરામાં વધુ એક વખત કોર્પોરેશનના કોન્ટ્રાક્ટના ડમ્ફર ચાલક બેફામ બન્યો. વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં કોન્ટ્રાક્ટમાં ચાલતા ડમ્ફર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બેકાબુ બનેલ ડમ્ફર બિલ ગામ નજીક મકાનની કમ્પાઉન્ડ વોલ સાથે અથડાયું. કમ્પાઉન્ડ વોલ સાથે ડમ્ફર અથડાતા દિવાલમાં તિરાડો પડી. જો ડમ્ફર ચાલકથી કંટ્રોલ ના થયો હોત તો મકાનમાં પણ ઘૂસી જાત. જો કે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં થતા સ્થાનિકોને હાશકારો લીધો હતો સ્થાનિકોને હાશકારો લીધો હતો. અગાઉ પણ વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ચાલતા ડમ્ફર ચાલકે કલાલી બ્રિજ પર અકસ્માત સર્જી એક આધેડનું મોત નિપજાવ્યું હતું. ટ્રાફિક ડીસીપી દ્વારા અગાઉ પણ કોન્ટ્રાક્ટ પર ચાલતા ડમ્ફર અને તકેદારી રાખવા જરૂરી સૂચનાઓ આપી હતી. ત્યારે આ ઘટના બાદ બિલ ગામના લોકો એકત્રિત થઈ ભારદારી વાહનો સામે બહિષ્કાર કર્યો. બિલગામ રોડ પર બેફામ ચાલતા ડમ્ફરોને લઈ લોકો રોષે ભરાયા છે.
તમને થોડું ધ્યાન નથી? કોર્પોરેશન શું કરે, ધંધો કરે છે આગળ? પબ્લિકને હેરાન કરવા માટે તો તમે આજે ઘરની સ્ત્રીઓ કંટાળી છે, આવા જાનહાની થઈ શકશે. તમે શું કરશો? કોર્પોરેશન શું કરશે? આ ચાલે જ નહીં. આ રોડ બોર્ડ, આ ડમ્પર બમ્પર અટકાવો આગળ, જે લેકિન પ્રોપર વ્યવસ્થા થાય છે. લેકિન
કેવી રીતે ઘટના બની હતી આ?
અમારે શું ખબર, એ ચલાવે છે, અમે ગાડી ચલાવીએ છે. એમને પણ આવું છે, ગાડી ચલાવતા હોય. આટલું મોટું સાધન લઈને નીકળે, ગાડી ચલાવી, ટર્ન પકડીને ગાડી ચલાવી, ધીરી ચલાવી, ફાસ્ટ ચલાવી, કેવી ચલાવી, તો આ બધું અમારે શીખવાડવાનું? કયા ટાઈમે ડમ્પર લેવા, કયા ટાઈમે? એમને કામની જ પડી છે, પૈસાઓની જ પડી છે, તમને પબ્લિકની પડી નથી.
આ બિલ ગામ બિલ ચાપડ રોડ છે અને અહીંયા અવારનવાર આ ડમ્ફરથી થતા અકસ્માતોને લઈ અને આ ઠાકુરભાઈના ઘરે આ બીજી ત્રીજી વખતનો આ બનાવ બન્યો છે. હવે આનું નિરાકરણ તો લાવવું પડશે, નહીં તો આ ગ્રામજનોએ, તમામ ગ્રામજનો, બિલ ગામ અહીંયા આખું ભેગું થયું છે અને આનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ડમ્ફર, આ રોડ અને જે એમનું કામ બધા ચાલે છે તે અટકાવવામાં આવશે. જિજ્ઞેશભાઈ.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.